નમસ્તે બાળ દોસ્તો, D.K education ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે ધોરણ ૮ના વિજ્ઞાન વિષયના પાઠ્યપુસ્તકમાં પાઠ ૧ પાક ઉત્પાદન અને વ્યવસ્થાપનના સ્વાધ્યાયનું સોલ્યુશન જોઈશું. તે પહેલાં બાળ દોસ્તો, આ પાઠની સમજૂતી આના અગાઉના વિડીયોમાં અથવા આ ચેનલમાં તમને જોવા મળશે. તો ચાલો સ્વાધ્યાયનું સોલ્યુશન જોઈએ. તો એમાં પ્રશ્ન ૧ છે કે યોગ્ય શબ્દ પસંદ કરીને ખાલી જગ્યા પૂર્ણ કરો. પહેલી ખાલી જગ્યા છે કે એક સ્થાન પર એક જ પ્રકારના મોટી માત્રામાં ઉછેરવામાં આવતા છોડને ખાલી જગ્યા કહે છે. તો જવાબ આવશે પાક. હવે બીજી ખાલી જગ્યા, પાક ઉગાડતા અથવા રોપતા પહેલાં પ્રથમ પગલું જમીનની ખાલી જગ્યા હોય છે. તો જવાબ આવશે તૈયારી. હવે ત્રીજી ખાલી જગ્યા, ક્ષતિગ્રસ્ત બીજ પાણીની સપાટી પર ખાલી જગ્યા લાગશે તો તરવા લાગશે. ચોથો, પાક ઉગાડવા માટે પર્યાપ્ત સૂર્યનો પ્રકાશ તેમજ જમીનમાંથી ખાલી જગ્યા તથા ખાલી જગ્યા આવશ્યક છે. તો જમીનમાંથી પાણી તથા પોષક દ્રવ્યો આવશ્યક છે. હવે પ્રશ્ન ૨, કોલમ એમાં આપેલા શબ્દોને કોલમ બીમાં આપેલા શબ્દો સાથે જોડો. તો અહીંયા કોલમ એમાં શબ્દો આપેલા છે ખરીફ પાક, રવિ પાક, રાસાયણિક ખાતર અને છાણિયું ખાતર. જ્યારે કોલમ બીમાં આપેલું છે કે ઢોરા માટેનો ચારો, યુરિયા અને સુપર ફોસ્ફેટ, પ્રાણીમળ, ગાયનું છાણ, મૂત્ર અને કચરો. ડી છે ઘઉં, ચણા, વટાણા અને ઈ છે ડોગર અને મકાઈ. તો એમાં પહેલું ખરીફ પાક, તો ખરીફ પાક સામે શું આવશે? ઈ, એટલે કે ડોગર અને મકાઈ. બીમાં બીજું છે કે રવિ પાક, તો રવિ પાક સામે શું આવશે? ડી, ઘઉં, ચણા અને વટાણા. ત્રીજું છે રાસાયણિક ખાતર, તો એના માટે બી, યુરિયા અને સુપર ફોસ્ફેટ. અને ચોથું છે છાણિયું ખાતર, તો સી, પ્રાણીના મળ, ગાયનું છાણ, મૂત્ર અને કચરો જોડકા જોડવાના છે. હવે પ્રશ્ન ૩, નીચેના દરેકના બે બે ઉદાહરણ આપો. ખરીફ પાક એટલે કે જે ચોમાસામાં થતા હોય તે પાક, તો કપાસ, મગફળી, ડોગર વગેરે તમે લખી શકો છો, મકાઈ. હવે રવિ પાક તો વરિયાળી, જીરું, ઘઉં વગેરે.
હવે પ્રશ્ન છે એ કે નીચેના દરેક પર તમારા શબ્દોમાં એક એક ફકરો લખો. એમાં પહેલું છે કે ભૂમિને તૈયાર કરવી. તો પાકને રોપતા પહેલાં સૌપ્રથમ જમીનને તૈયાર કરવી પડે છે. આ માટે જમીનને HAL વડે ખેડવી પડે છે, જેથી જમીન પોચી બને છે અને માટી ઉપર નીચે થાય છે, જેથી પાકના મૂળ જમીનમાં ઊંડે સુધી જઈ શકે છે અને મૂળને શ્વસન કરવામાં સરળતા રહે છે. જમીનની માટી પોચી થવાથી તેમાં રહેલા અળસિયા અને સૂક્ષ્મજીવોની વૃદ્ધિમાં વધારો થાય છે. ખેતરમાં માટીના ઢેફા હોય તો તેને સમારની સમતલ કરવામાં આવે છે. કેટલીક વખત જમીનને ખેડતા પહેલાં છાણિયું ખાતર નાખવામાં આવે છે. આ રીતે તૈયાર કરેલ જમીન વાવણી માટે યોગ્ય બને છે. હવે બીજું છે રોપણી. તો રોપણી પાકના ઉત્પાદન માટે મહત્ત્વનો તબક્કો છે. ખેડૂત વાવણી કરતા પહેલાં ઉચ્ચ ગુણવત્તા ધરાવતા બીજની સૌપ્રથમ પસંદગી કરે છે, જેથી કરીને ખેડૂત સારી એવી ઉપજ મેળવી શકે. વાવણી કરવા માટે વપરાતા ઓજારનો આકાર સામાન્ય રીતે ગળણી જેવો હોય છે, જેને ઓરણી કહે છે. બીજને આ ઓરણીમાં નાખવાથી તે ધારદાર અણીવાળા છેડાયુક્ત 2-3 પાઇપમાંથી પસાર થાય છે. આ પાઇપના છેડાઓ જમીનમાં ખૂંપીને બીજનું રોપાણ કરે છે. અત્યારના યુગમાં ટ્રેક્ટર દ્વારા સંચાલિત વાવણીનો ઉપયોગ થાય છે, જેના દ્વારા બીજ સમાન અંતરે અને ઊંડાઈએ માટીમાં ઢંકાયેલું રહે છે. આ વાવણીયા દ્વારા રોપણી કરવાથી સમય અને મહેનત બંનેનો બચાવ થાય છે. હવે ત્રીજું છે નિંદામણ. તો નીંદણને દૂર કરવાની ક્રિયાને નિંદામણ કહે છે. ખેડૂત નીંદણ દૂર કરવા ઘણી બધી પદ્ધતિઓનો ઉપયોગ કરે છે. નીંદણ દૂર કરવા વપરાતું સાદું સાધન જેને ખુરપી કહે છે. અમુક સમયે ખુરપી વડે નીંદણને જમીનમાંથી કાપવામાં આવે છે. કેટલીક વખત નીંદણને હાથ વડે મૂળ સહિત ઉખેડી નાખવામાં આવે છે. પાક ઉગાડતા પહેલાં પીએન ખેતરમાં ખેડ કરીને નીંદણ દૂર કરવામાં આવે છે. નીંદણને કેટલીક રાસાયણિક દવાઓની મદદથી પણ દૂર કરવામાં આવે છે, જેને નીંદણનાશક કહે છે. આવી રાસાયણિક દવાઓને પાણીમાં યોગ્ય પ્રમાણમાં ભેળવી સ્પ્રે પંપની મદદથી ખેતરમાં છંટકાવ કરવામાં આવે છે. અને ચોથું છે થ્રેસિંગ. પાક જ્યારે પૂર્ણ રીતે પાકી જાય છે ત્યારે તેની કાપણી કરવામાં આવે છે. આ કાપવામાં આવેલા પાકને બીજ કે દાણા હોય છે. આ પાકમાંથી દાણા છૂટા પાડવાની ક્રિયાને થ્રેસિંગ કહે છે. આ માટે વપરાતું યાંત્રિક સાધનને થ્રેસર કહે છે. પાકને છૂટા પાડવા માટે જે સાધન વપરાય છે એને થ્રેસર કહે છે. હવે છે સમજાવો કે કૃત્રિમ ખાતર એ કુદરતી ખાતરથી કઈ રીતના અલગ પડે છે, ખાતરથી અલગ છે. તો કઈ રીતે અલગ છે? તો કૃત્રિમ ખાતર એ કુદરતી ખાતરથી નીચે મુજબ અલગ છે. કૃત્રિમ ખાતર રાસાયણિક છે, જ્યારે કુદરતી ખાતર એ સેન્દ્રિય પદાર્થો છે. કૃત્રિમ ખાતર કારખાનાઓમાં બને છે, જ્યારે કુદરતી ખાતર ખેતરમાં કે ઘરે પણ બનાવી શકાય છે. કૃત્રિમ ખાતર જમીનની ગુણવત્તા બગડે છે, ત્યારે કુદરતી ખાતર જમીનનું બંધારણ સુધારે છે. કૃત્રિમ ખાતરમાં સેન્દ્રિય પદાર્થો હોતા નથી, જ્યારે કુદરતી ખાતરમાં સેન્દ્રિય પદાર્થો ભરપૂર માત્રામાં હોય છે. કૃત્રિમ ખાતર દર વર્ષે નાખવું પડે છે, જ્યારે કુદરતી ખાતર એકવાર નાખ્યા પછી 2-3 વર્ષ સુધી તેમાં પોષક તત્વો જમીનમાં રહે છે. હવે છે સિંચાઈ એટલે શું? પાણી બચાવતી સિંચાઈની બે પદ્ધતિઓનું વર્ણન કરો. તો ચોક્કસ સમયે ખેતરમાં પાકને પાણી પૂરું પાડવાની ક્રિયાને સિંચાઈ કહે છે. સિંચાઈનો સમય અને માત્રા દરેક પાક, જમીન અને ઋતુ પ્રમાણે અલગ અલગ હોય છે. સિંચાઈની પરંપરાગત રીતોમાં પાણી વધુ પ્રમાણમાં વપરાય છે અને પાણીનો બગાડ પણ થાય છે. પાણી બચાવવાની સિંચાઈની બે પદ્ધતિઓ છે, ફુવારા પદ્ધતિ અને ટપક પદ્ધતિ. તો પહેલાં આપણે ફુવારા પદ્ધતિ જોઈશું. તો પાણીનો કરકસરપૂર્વક ઉપયોગ કરવા માટે ફુવારા પદ્ધતિ વપરાય છે. આ પદ્ધતિમાં ખેતરમાં એક મુખ્ય પાઇપ સાથે બીજી નાની પાઇપો જોડવામાં આવે છે. આ નાની પાઇપોમાં થોડા થોડા અંતરે ફુવારા જોડવામાં આવે છે. ત્યારબાદ ઊંચી ટાંકી અથવા પંપ દ્વારા મુખ્ય પાઇપમાં દબાણપૂર્વક પાણી પસાર કરવામાં આવે છે, જેનાથી ફુવારા દ્વારા પાણી વરસાદની જેમ પાકને મળી રહે છે. ફુવારા પદ્ધતિ દ્વારા પાકને જંતુનાશક દવા તેમજ ખાતર પણ આપી શકાય છે. આ પદ્ધતિ દ્વારા મહેનત તેમજ પાણીની બચત થાય છે. હવે બીજી છે ટપક પદ્ધતિ.
પાકને ટીપે ટીપે પાણી પૂરું પાડવાની પદ્ધતિને ટપક પદ્ધતિ કહે છે. આ પદ્ધતિમાં ખેતરમાં એક મુખ્ય મોટી પાઇપ પાથરેલી હોય છે, જેમાં થોડા થોડા અંતરે હોલ પાડીને નાની નાની પાઇપો સમગ્ર ખેતરમાં પાથરવામાં આવે છે. આ મોટી પાઇપમાં ઊંચી ટાંકી અથવા પંપ દ્વારા દબાણથી પાણી પસાર કરવામાં આવે છે. ખેતરમાં પથરેલી નાની પાઇપમાં થોડા થોડા અંતરે નાના નાના છેદ કરેલા હોય છે, જે છેડાની નજીક રહે તેમ પાથરવામાં આવે છે. આ નાના છેદમાંથી પાણી ટીપે ટીપે બહાર છોડના મૂળ પાસે ટપકે છે. આ પદ્ધતિ મુખ્યત્વે જે પ્રદેશોમાં પાણીની અછત છે ત્યાં આશીર્વાદ છોડના બગીચા તેમજ નાના છોડ માટે વધુ અસરકારક છે. જો ઘઉંને ખરીફ ઋતુમાં ઉગાડવામાં આવે તો શું થશે? ચર્ચા કરો. ઘઉં એ શિયાળામાં થતો રવિ પાક છે. તેને સૂકું અને ઠંડા હવામાનની જરૂર પડે છે. જો ઘઉંને ચોમાસાની ઋતુમાં ઉગાડવામાં આવે તો તેને ભેજવાળું હવામાન અને વધારે વરસાદ મળે છે, જે ઘઉંના પાકને અનુકૂળ આવે નહીં. જેથી ચોમાસામાં ઉગાડેલ ઘઉંનું ઉત્પાદન સારું મળે તેથી ઘઉંને ચોમાસામાં ઉગાડવામાં આવતા નથી. ચોમાસામાં ઉગાડેલ ઘઉંનું ઉત્પાદન સારું મળતું નથી, તેથી તેને ચોમાસામાં ઉગાડવામાં આવતા નથી. આઠમું, ખેતરમાં સતત પાક ઉગાડવાના લીધે જમીન પર કઈ અસર જણાશે? સમજાવો. તો ખેતરમાં સતત પાક ઉગાડવાના લીધે જમીન ઉપર નીચે મુજબની અસર જણાશે. ખેતરમાં સતત પાક ઉગાડવાથી જમીનની ફળદ્રુપતા તેમજ તેમાં રહેલા પોષક તત્વો ઘટી જાય છે. આવી જમીનમાં પાક ઉગાડવામાં આવે તો પાક ખૂબ જ ઓછો થાય છે. નીંદણ એટલે શું? આપણે તેનું નિયંત્રણ કેવી રીતે કરી શકીએ છીએ? તો નીંદણ એટલે ખેતરમાં વાવણી કે રોપણી કરી ઉછેરવામાં આવતા ખેતી તથા બાગાયતી પાકોમાં પાકના છોડ સિવાય કસમયે ઊગી નીકળતી બિનઉપયોગી વનસ્પતિ. ખેતી કાર્યો જેવા કે વાવણી, આંતરખેડ, પિયત અને કાપણીમાં નીંદણ નડતરરૂપ થાય છે. હવે પ્રશ્ન 10 છે, કે નીચે આપેલા બોક્સને યોગ્ય ક્રમમાં ગોઠવો, જેથી શેરડીના ઉત્પાદન માટેનું ક્રમદર્શીય રેખાચિત્ર તૈયાર થઈ જાય. અહીંયા પહેલાં આપેલું છે કે ખોળ પાકને ખોળના કારખાનામાં મોકલવું, બીજું છે સિંચાઈ, ત્રીજું છે લણણી, ચોથું છે રોપણી, પાંચમું છે જમીન તૈયાર કરવી, ખેતરને ખેડવું અને સાતમું છે ખાતર આપવું. તો શેરડીના પાકને ઉગાડવા માટેની પદ્ધતિઓ પહેલેથી છેલ્લે સુધી કઈ આવશે? તો પહેલાં આવશે જમીન તૈયાર કરવી, પછી આવે ખેતરને ખેડવું, પછી આવે રોપણી, ચોથું છે ખાતર આપવું, પાંચમું છે સિંચાઈ, છઠ્ઠું છે લણણી અને સાતમું છે કે પાકને ખોળના કારખાનામાં મોકલવો. હવે 11મો પ્રશ્ન, નીચે આપેલા સંકેતોની મદદથી આપેલો શબ્દ કોયડો તેમના અંગ્રેજી નામ વડે પૂર્ણ કરો. તો ઊભી ચાવી અને આડી ચાવી આપેલી છે. તો પાકને પાણી આપવું, તો એને અહીંયા IRRIGA, irrigation. પછી પાકના દાણાઓને લાંબા સમય સુધી યોગ્ય સ્થિતિમાં રાખવા, બીજા નંબરનું સ્ટોરેજ અહીંયા લખેલું છે. વનસ્પતિ કે જેને મોટા પાયે ઉછેરવામાં આવે છે, પાંચમા નંબરનું છે તો ક્રોપ. એવી જ રીતે આડી ચાવીઓ છે, અહીંયા એક કોઠો પૂરો કરેલો છે. બાળ દોસ્તો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો એને લાઈક અને તમારા મિત્રો સાથે શેર કરવાનું ભૂલતા નહીં.